સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતી ઓડા ડેમ નો એક દરવાજો ખુલ્લો છે અને હવે સીપુ તો હાલમાં ગઈ છે સિપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીયે તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ અઠાવન ફૂટે ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ છે અને મુક્તેશ્વર ડેમ સર એક દરવાજો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી